ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે કિન્નરો દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે કિરણ નામના શખ્સ દ્વારા તેઓના મઠમાં આવીને ધાક ધમકીઓ કરવામાં આવે છે. આ શખ્સ નશાયુક્ત પદાર્થ પીને મઠમાં ધમાલ મચાવે છે. અમારા મઠમાં ગુરુઓ બુઝુર્ગ પણ રહે છે, તેઓને કંઈ પણ થશે તો જવાબદારી કોની રહેશે તેવા પણ સવાલ ઉઠાવ્યા હતા. આ અંગે સોનુમદે સીમાદે જણાવ્યું હતું કે અમે રીતભાતથી લોકો પાસે માંગીએ છીએ, પરંતુ કિરણ નામનો શખ્સ અમને માંગવા દેતો નથી અને ટોર્ચર કરે છે અને ભુજ ખાલી કરી દેવા ધમકીઓ આપે છે. ત્યારે આ શખ્સ સામે કાર્યવાહી કરી કિન્નરોને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી.
અમે ભુજના પાવૈયા, બરોબર. જો આ કિરણ મારા ઉપર જો આરોપ લગાવ્યો છે, કિરણ એમ કહે કે એ બાયડી બચ્ચાવાળો છે, તો એમ કહું છું, હું એમ જ કહેવા માંગુ છું કે સાબિત કરાવી દે કે હું બાયડી બચ્ચાવાળી છું. હા, બીજું મને કાંઈ નથી ખપતો. ને મારા ઉપર બહુ જુલુમ કરે છે. જ્યાં મારા પાવૈયા માંગવા તાંગવા જાય છે ત્યાં કને ગુંડા લઈને પહોંચી જાય છે ને ચોકી મારવાની ધમકી આપે છે. એ ગોળીઓ ખાય છે, એમબી ખાય છે, એમબીના ઇન્જેક્શન લે છે. ઓ ઇન્જેક્શન પાણી આવે છે ને એમાં એમબી નાખી ને ઇન્જેક્શન લે છે. એને ચેક કરાવો પેલી, હું બીજો કાંઈ નથી કહેતી, એટલું જ કહું છું, એને ચેક કરાવો. નશા કરી કરી ને રાત્રે અમારે કને પહોંચ્યા આવે, દિવસે અમારે કને પહોંચ્યા, અમારા પાવે દાગ ધમકી આપે છે, અમને ધમકી આપે છે. એની ઉપર ફરિયાદ કરવા આવીશ હું એ ડિવિઝન, એ ડિવિઝન આવીશ હું. ને એ બહુ ધમકી આપે છે અમને. અમને ન્યાય ખપે, ન્યાય ખપે છે, બીજું કાંઈ નથી ચાહતો, ન્યાય ખપે છે અમને, એટલો કહું છું. ને એ જેટલી મેં જેટલા બન શકે એ કિરણ ઉપર કાર્યવાહી થઈ જોઈ.
આ એ અમારા મોટા મોટા વડવાઓને, અમારી દાદીઓને જેમ તેમ બોલે છે, અમારી બેન દીકરીઓને જેમ તેમ બોલે છે. કેફી પદાર્થોનું સેવન કરીને આવીને અમારા ટોલના કે અમારી ફાટકે આવીને અમને ધમકીઓ દે છે. અમે મઠધારી પાવૈયા છીએ, અમે અમારી રીતભાતમાં માંગીએ છીએ અને એ અમારી રીતભાતમાં માંગવા નથી દેતા અને અમને ધાક ધમકીઓ આપે છે અને અમારા મોટા વડીલોને ટોર્ચર કરે છે. અમારા મોટા વડીલો બિચારા ખાટલા હેર છે, એ ક્યાં જાય? એ ધમકીઓ અમને, હા, અમને કહે કે તમે ભુજ ખાલી કરી જાઓ, અમે ક્યાં જઈએ?